મિત્રો, આજે આપણે વાત કરીશું આયુર્વેદિક દાંતના પાવડર વિશે, જે તમારા દાંતને ચમકદાર બનાવશે, મોઢામાંથી આવતી વાસને ખતમ કરી દેશે અને દાંતને ચોખ્ખા રાખશે, દાંતની પીળાશને ઘટાડશે, મોઢાના ચાંદા અથવા તો પેઢામાં આવતો સોજો, આ ઉપરાંતને જેટલી પણ મોઢાને લગતી બીમારી હોય છે તેની સામે લડીને તમારા દાંતને રક્ષણ આપવામાં તમારી મદદ કરશે. આ દંતમંજનને બનાવવું ખૂબ જ સહેલું છે અને આમાં તમારો વધુ ખર્ચો પણ નથી થવાનો. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ આ દંતમંજનમાં કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરવામાં આવે છે, આને કઈ રીતે બનાવવામાં આવે છે અને આનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે. મિત્રો, આ દંતમંજનને બનાવવા માટે આપણે ફક્ત ત્રણ જ વસ્તુ જોશે. પહેલી વસ્તુ છે ફટકડી. ફટકડીના કુદરતી ગુણધર્મો જંતુનાશક અને ખરાબ બેક્ટેરિયા નાશક હોય છે, જે બેક્ટેરિયાથી લડીને દાંતોમાં સડો થવાની, મોઢામાં વાસ આવવાની અને ચાંદા પડવાની સમસ્યાને દૂર કરે છે. ફટકડી તમને તમારી નજીકમાં કોઈ પણ કરિયાણાની દુકાને મળી જશે અને ફટકડી સાવ સસ્તી પણ હોય છે. ફક્ત 10 રૂપિયામાં તમને મોટી માત્રામાં મળી જાય છે. બીજી વસ્તુ છે સિંધાલું મીઠું. સિંધાલું મીઠુંમાં ઘણા એવા મિનરલ્સ હોય છે જે તમારા દાંતોને કુદરતી રીતે સાફ કરે છે અને તમને ઇન્ફેક્શનથી બચાવે છે. સિંધાલું મીઠું પ્રકૃતિમાં થોડું કઠોર હોય છે, એટલા માટે જ તમારા દાંતને નુકસાન કર્યા વગર તમારા દાંતના ઉપરના ખરાબ પડને દૂર કરવામાં મદદરૂપ થાય છે. ત્રીજી વસ્તુ તમારે જોશે ખાવાનો સોડા, જે કુદરતી રીતે સાફ કરનારું છે, જે તમારા દાંતના પીળા પડને દૂર કરે અને બેકિંગ સોડા આલ્કલાઇન હોય છે, એટલા માટે મોઢામાં રહેલા બધા એસિડને તટસ્થ કરે છે, એટલે દાંતમાં લાગતો સડો અને મોઢામાંથી આવતી વાસની તકલીફને પણ રોકે છે. આ ત્રણેય વસ્તુ આ દંતમંજનને બનાવવા માટે જરૂરી છે. પરંતુ તમે આ દંતમંજનને હજુ વધુ અસરકારક બનાવવા માગતા હોય તો તમે આની અંદર ફુદીનાનો પાવડર, લવિંગનો પાવડર અને લીમડાનો પાવડર ઉમેરી શકો છો. આ બધી જ વસ્તુના પોતપોતાના ફાયદા હોય છે. લવિંગનો જે પાવડર હોય છે તે દાંત અને પેઢાના દુખાવાને રોકે છે. ફુદીનો તમને ચોખ્ખો શ્વાસ આપે છે અને લીમડો બેક્ટેરિયા નાશક ગુણધર્મોથી ભરપૂર હોય છે. પરંતુ આ ત્રણેય વસ્તુ નાખવી ફરજિયાત નથી. જો તમે ઈચ્છો તો આ ત્રણ વસ્તુ નાખી શકો છો અને ન નાખો તો પણ કોઈ તકલીફ નથી. હવે વાત કરીએ આ દાંતના પાવડરને કઈ રીતે બનાવવાનો છે. તો સૌથી પહેલાં ફટકડીનો એક ટુકડો તમે લઈ લ્યો અને તેને બારીક પીસી લ્યો અને તેને ચાળી લ્યો અને તમે આ ચાળેલી ફટકડીને સીધું જ આ નુસ્ખામાં વાપરી શકો છો. પણ તેના કરતાં જો તમે આ ચાળેલી ફટકડીને તવા ઉપર ગરમ કરીને એટલી ગરમ કરો કે તે ઓગળી જાય અને સુકાઈને એક પાપડ જેવું બની જાય અને પછી તેને આપણે ઠંડુ કરીને બારીક પીસી લઈએ તો આ તેનાથી પણ વધુ અસરકારક બની જાય છે અને તમારા દાંત ઉપર ઘસાતી પણ નથી અને દાંતને કોઈ નુકસાન પણ નથી કરતી. અને આવું કરવાથી ફટકડીના ગુણો ખૂબ જ વધી જાય છે. અને જો તમારી પાસે વધુ સમય ન હોય તો તમે ડાયરેક્ટ પણ ચાળેલી ફટકડીનો ઉપયોગ કરી શકો છો. પણ ખાસ કરીને યાદ રાખજો, આ પીસાયેલી અને ચાળેલી ફટકડીમાં કોઈ મોટા મોટા કટકા ન હોવા જોઈએ, નહીંતર તેનાથી તમારા દાંત ઉપર ઘસારો લાગશે. જેટલી માત્રામાં તમે આ ચાળેલી ફટકડી લીધી છે તેટલી જ માત્રામાં તેમાં તમારે સિંધાલું મીઠું ઉમેરવાનું છે અને એટલી જ માત્રામાં બેકિંગ સોડાને ઉમેરવાનો છે અને આ બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરી લ્યો. અને જો તમે ઈચ્છો તો આ મિક્સરની અંદર થોડો થોડો લવિંગ પાવડર, લીમડાનો પાવડર અને ફુદીનાનો પાવડર તમે મિક્સ કરી શકો છો, પણ આ ફરજિયાત નથી. બસ આ સરસ રીતે મિક્સ કરેલી વસ્તુથી તમારો જાદુઈ દાંતનો પાવડર તૈયાર છે. આ પાવડરને તમે એક એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરીને રાખી દો. અઠવાડિયામાં 2 થી 3 વખત રાત્રે સૂતા સમયે તમારું ટૂથપેસ્ટ કર્યા પછી આનો ઉપયોગ કરવાનો છે. આનો ઉપયોગ કરવા માટે થોડોક પાવડર તમારા હાથમાં લ્યો અને પછી તમારા ટૂથબ્રશને ભીનું કરીને આ પાવડરની અંદર લગાડો, જેનાથી આ પાવડર તેમાં ચોંટી જાય. અને પછી હળવા હાથે તમારા દાંતોની ઉપર 2 મિનિટ માટે આનું બ્રશ કરો અને પછી ખાસ કરીને કોગળા કરી લ્યો. આ દંતમંજનનો તમારે દરરોજ ઉપયોગ નથી કરવાનો, ફક્ત અઠવાડિયામાં 2 થી 3 વખત જ આનો ઉપયોગ કરવો જોઈએ. અને જો તમારા દાંતમાં સેન્સિટિવિટીની તકલીફ હોય, ઠંડુ ગરમ પાણી લાગતું હોય તો આ મંજનને તમારે ખૂબ જ ધ્યાનથી ઉપયોગ કરવાનો છે અને ખાસ ધ્યાન રાખવાનું છે. આ મંજનનો ઉપયોગ કરવાથી તમારી સેન્સિટિવિટીની તકલીફ વધતી તો નથી ને? જો દાંતની સેન્સિટિવિટી વધે અથવા તો બીજી દાંતને લગતી તકલીફ થતી જોવા મળે તો તમારા ડેન્ટિસ્ટ એટલે કે દાંતના ડૉક્ટરને તમારે જરૂર બતાવવું જોઈએ. મિત્રો, દાંત અને પેઢાના સ્વાસ્થ્ય માટે એક ખાસ રીતના પાંદડા પણ હોય છે, જેને ફક્ત ચાવવાથી દાંત અને મોઢાની લગભગ બધી જ તકલીફ દૂર થઈ શકે છે. આ પાંદડા વિશે જો તમે જાણવા માંગતા હોય તો તમે અહીંયા આ વીડિયો ઉપર ક્લિક કરીને જોઈ શકો છો. આ વિડીયોમાં પાંદડા વિશે પૂરી ડિટેલથી માહિતી આપેલી છે. મિત્રો, મને આશા છે આજનો આ વીડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.